શું કરે?
બેઠી છું.
હા, હું હશે ગેસ્ટ કર.
કઈ ગયા તા?
ગોધરા.
ગોધરામાં તો એક જ વસ્તુ મને ભાવ, વડાપાવ.
લે, ચેક કરજો. આવતે આવતે પણ 2 કલાક થઈ ગયા છે.
વડાપાવ જ છે ને, ફેમસ વડાપાવ ને. મરચાં નહીં આપે?
મરચા નહીં અંદર?
નહીં.
એ ઠંડા કે ગરમ?
કેમ બંને અલગ અલગ?
અલગ અલગ બ્રાન્ડના હશે, પાવ અલગ અલગ છે ને.
ના, ગરમ કરીને જ ખાવાના. ડાયરેક્ટ શેકી લો ને તવા પર.
કોણ કરે ગરમ કરીને ખાય? ડાયરેક્ટ ના ખાવાના.
ઠંડા છે ને એટલે ગરમ કર. તમે કેટલા ખાધા હતા?
બે.
બહુ મસ્ત લાગે ને અહીંયા, પણ આજે ટેસ્ટી હોય એવું નહીં લાગતું.
10 રૂપિયાના પણ એક નંબર ટેસ્ટ આવે હે ને, 10 રૂપિયાનો એક.
પણ જો ને, મસાલો બી બરાબર નહીં, મરચા બી નહીં આપે આજે.
આજે પબ્લિક વધારે હતી એટલે.
એવું. આ વડાપાવ છે ને સૂકી ચટણી સાથે, ચટણી વગર ડાયરેક્ટ ખાવાનો હોય, પણ બહુ મસ્ત લાગે.
હે ટેસ્ટ એવો હે?
હમ.
હા, તો એક તારો, એક મારો, એક એક્સ્ટ્રા બાય.